8મી ઓગસ્ટે રાજ્ય કક્ષાનો 75મો વન મહોત્સવ યોજાશે તો દ્વારકાને હરસિદ્ધિ વનની ભેટ મળશે. દેવભૂમિ દ્વારકા ખાતે આવેલા પૌરાણિક તથા ઐતિહાસિક મહત્વ ધરાવતા હરસિદ્ધિ માતા મંદિર ખાતે 75માં વન મહોત્સવની ઉજવણી અને 23માં સાંસ્કૃતિક વન હરસિદ્ધિ વનનું આગામી તારીખ 8 ઓગસ્ટ 2024ના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના એક પેડ મા કે નામ અભિયાનને વધુ સફળ બનાવવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે તેમજ વન પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા અને રાજ્ય કક્ષાના વન પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલની ખાસ ઉપસ્થિતિમાં દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુર તાલુકાના ગાંધવી ગામ ખાતે આવેલા પૌરાણિક તથા ઐતિહાસિક મહત્વ ધરાવતા હરસિદ્ધિ માતા મંદિર ખાતે 75માં વન મહોત્સવની ઉજવણી અને 23માં સાંસ્કૃતિક વન હરસિદ્ધિ વનનું લોકાર્પણ આગામી તારીખ 8 ઓગસ્ટ 2024ના રોજ કરવામાં આવશે. આ વનનું લોકાર્પણ મુખ્યમંત્રી સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં સાંજે 4 કલાકે કરવામાં આવશે. ચોમાસા દરમિયાન આ વિસ્તારમાં ભારે વરસાદને કારણે અગાઉ આ સ્થાન પરનો વન મહોત્સવ મોકૂફ રાખવામાં આવ્યો હતો, જે હવે આગામી સમયમાં યોજાનાર છે તેમ વન વિભાગની યાદીમાં જણાવાયું છે. જ્યારે પર્યાવરણીય સમસ્યાઓથી ખાસ કોઈ જાગૃત ન હોય તે સમયે તાત્કાલીન કૃષિ, વન અને સહકાર મંત્રી અને ગુજરાતના લોકપ્રિય લેખક એવા સ્વર્ગીય કનૈયાલાલ મુનશીએ આજથી અંદાજે 75 વર્ષ પહેલા રાજ્યમાં આણંદ ખાતે પ્રથમવાર વન મહોત્સવની ઉજવણી શરૂ કરી હતી, જે પ્રકૃતિ રક્ષાની ધરોહર સમા આ મહા ઉત્સવ એવા વન મહોત્સવને આ વર્ષે 75 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. સાંસ્કૃતિક વનો આજે પર્યાવરણ રક્ષણ સાથે પ્રવાસન સ્થળ તરીકે પણ વિકાસ પામી રહ્યા છે. આ 75માં વન મહોત્સવની ઉજવણી નિમિત્તે સાંસ્કૃતિક વનોની હારમાળામાં વધુ એક સાંસ્કૃતિક વન હરસિદ્ધિ વનનું લોકાર્પણ કરવામાં આવનાર છે. ગુજરાતમાં ચાલુ વર્ષે 75માં વન મહોત્સવ ઉજવણીમાં અનોખો લોકોત્સવ દરમિયાન રાજ્યમાં અંદાજે 10.50 કરોડ રોપાઓનું વિતરણ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યને વિવિધ સામાજિક વનીકરણની યોજના થકી વધુ હરિયાળું ગુજરાત બનાવવા રાજ્ય સરકાર કટિબદ્ધ છે. રાજ્યમાં એગ્રો ફોરેસ્ટ્રી રાજ્ય આધારિત યોજના હેઠળ 31,000 હેક્ટર વિસ્તારમાં ખેડૂતો થકી વાવેતર કરવામાં આવનાર છે. આ ઉપરાંત હરિત વસુંધરા યોજના હેઠળ 200 હેક્ટર વિસ્તારમાં વન કવચ વાવેતર સાથે હરિત વનપથ વાવેતર હેઠળ 70 હેક્ટર વિસ્તારમાં ટ્રી ગાર્ડ સાથે મોટા રોપાનું વાવેતર પણ કરવામાં આવનાર છે. આમ ગુજરાત વન વિભાગ દ્વારા મહત્વલક્ષી યોજનાકીય બાબતોથી રાજ્યને વધુ હરિયાળું બનાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે.
દેવભૂમિ દ્વારિકા જિલ્લાને વન વિભાગ દ્વારા સાંસ્કૃતિક વન તરીકે હરસિદ્ધિ વનની અનોખી ભેટ મળવા જઈ રહી છે. સૌરાષ્ટ્રની ભાતીગળ સંસ્કૃતિની ઝલક દર્શાવતી સૌરાષ્ટ્રની સુગંધ થીમ સાથે રાજ્યના 23મા સાંસ્કૃતિક હરસિદ્ધિ વનમાં નવા અભિગમ સાથે વનમાં મુખ્ય દ્વાર, પ્રવેશ પરિસર, હરસિદ્ધિ માતાજીની સાંસ્કૃતિક વાટિકા, સેરેમોનિયલ ગાર્ડન, શ્રી કૃષ્ણ ઉપવન, શ્રી કૃષ્ણ કમળ વાટિકા વગેરે જેવા સાંસ્કૃતિક આકર્ષણો નિર્માણ કરવામાં આવેલ છે.